મોરબી જિલ્લામાં છેલ્લા 3 દિવસમાં 9 બોગસ ડોક્ટરો ઝડપાયા, ડીવાયએસપી દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી જિલ્લા પોલીસ વડા રાહુલ ત્રિપાઠીની સૂચનાથી સમગ્ર મોરબી પંથકમાં છેલ્લા 3 દિવસથી પોલીસ દ્વારા બોગસ ડોક્ટરો સામે ઝુંબેશ શરૂ કરવામાં આવી હોય, જે અંતર્ગત 3 દિવસમાં સમગ્ર મોરબી જિલ્લામાંથી કુલ 9 બોગસ ડોક્ટરો ઝડપાયા હોય, જે મામલે આજરોજ શુક્રવારે બપોરે 3 વાગ્યે ડીવાયએસપી સમીર સારડા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપવામાં આવી હતી.
ગત તારીખ 17 અને 18ના મોરબીના સિટી એ, બી અને તાલુકા વિસ્તારમાં એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબની માર્ગદર્શન હેઠળ ત્રણ બોગસ ડૉક્ટરોની ધરપકડ કરવામાં આવી હતી. આ મોહિમ છે આગળ ચાલતા આજરોજ હળવદ ટંકારામાં કુલ છ બોગસ ડૉક્ટરો પકડાયા છે, જેમાં ટંકારાના બંગાવડી ગામે ક્લિનિક ચલાવતા જય કિશનભાઈ કાંતિભાઈ, હળવદના ઢવાણા ગામે ક્લિનિક ચલાવતા અનુજ ખુદીરામ ગરામી, હળવદના ચંદ્રગઢ ગામે સંદીપ મનસુખ પટેલ, હળવદના રણપુર ગામેથી પરિમલ ધીરેન, હળવદના રાયસનપુર ગામેથી પંચાનંદ ખુદીરામ, હળવદના સુંદરી ભવાની ગામેથી વાસુદેવ કાંતિભાઈ, એમ કરીને કુલ મોરબી જિલ્લામાં છેલ્લા 3 દિવસમાં અલગ અલગ જગ્યાએથી 9 બોગસ ડૉક્ટરોની ધરપકડ કરવામાં આવી છે. જેમાં આજરોજ હળવદ અને ટંકારાના બે થઈને કુલ 1,80,000 જેવો મુદ્દામાલ પકડવામાં આવ્યો છે, જેમાં ઇન્જેક્શન, વિવિધ દવાઓ, પાટાપિંડીના સામાન વગેરે મળી આવ્યું છે અને આ ડૉક્ટરોની કાયદેસર અટકાયત કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવી છે.